નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું વ્યારાની. વ્યારામાં પીપીપી ધોરણ એટલે પ્રાઇવેટ હોસ્પિટલનું ફરી પાછું ભૂત ઊભું થયું છે અને એની આગેવાની ભારત સંવિધાન સેનાના પ્રમુખ રાકેશ ચૌધરીએ લીધી છે અને રાકેશ ચૌધરી દ્વારા હંમેશા જ પ્રાઇવેટ હોસ્પિટલ માટેની લડત ચાલુ રાખી હતી. એમણે એમની સાથે તર્ક ચૌધરી હતા, સુભાષ ચૌધરી હતા, બીજા અન્ય આગેવાનો હતા. એમણે એ લડતને પડતી મૂકી ન હતી. એમણે ફરી પાછું બીડું ઉપાડી લીધું છે અને એક મિટિંગ રાખી હતી. એ મિટિંગમાં એમણે લોકોને, તાપી જિલ્લાના લોકોને આહવાન કર્યું છે કે તમે બધા સાથ આપશો અને પ્રાઇવેટ થતી હોસ્પિટલને આપણે બચાવવાની છે. એના માટેની એક મિટિંગ હતી. તો શું કહે છે આદિવાસી આગેવાનો તાપી જિલ્લાના?
આખા તાપી જિલ્લાની જનરલ હોસ્પિટલ, રેફરલ હોસ્પિટલ આવેલી છે, તો એના ખાનગીકરણ અટકાવવામાં આવે મુદ્દે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજરોજ સૌ ભેગા થયા અને એ બાબતે ચર્ચા કરીને અને આગળની જે અમારી રણનીતિ છે એ રણનીતિ પ્રમાણે અમે એવું બધાએ ભેગું ભેગા થઈને એ નક્કી કર્યું છે કે ગામે ગામમાં લોકો જાગૃત થાય આ બાબતે, એ બાબતે ગામે ગામમાંથી આવેદનપત્રો આપીશું અને આવેદનપત્રો રાજ્યપાલને સંબોધીને આપવામાં આવશે, કારણ કે શેડ્યુલ એરિયા છે તો શેડ્યુલ એરિયાનો જે વહીવટ છે એ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિના હાથમાં છે. એટલે આ જે આવેદનપત્રો છે તે સ્પષ્ટ રાજ્યપાલને સંબોધીને આપવામાં આવશે અને જે આવેદનપત્રની કોપી છે તો વોટ્સએપ દ્વારા, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને તમને એક નંબર પણ આપીશું, જેથી કરીને તમે જે આ આવેદનપત્રની કોપી તમે જે આપો છો તો તે અમારા સુધી પણ તમે પહોંચાડો. અને દરેક ગામના યુવા, વડીલ, માતા, બહેનો દરેકને વિનંતી છે કે આ હોસ્પિટલ બચાવવા માટે નાત, જાત, ધર્મ ભૂલીને આગળ આવો, કારણ કે આ હોસ્પિટલ કોઈ ફક્ત આદિવાસીઓની જ નથી, પરંતુ અહીં જેટલા પણ સમાજના લોકો રહે છે, જે અલગ અલગ ધર્મના લોકો રહે છે, તો એ તમામ આ હોસ્પિટલોમાં સારવાર લે છે. અને જ્યારે આ હોસ્પિટલ જો ખાનગીકરણ થઈ જશે તો તમે આજે જાણી શકો છો કે જે ખાનગી સંસ્થાઓ છે ત્યાં શું હાલત છે. તો સૌને વિનંતી એ જ છે કે હોસ્પિટલનું ખાનગીકરણ થતું અટકે એના માટે સૌ આગળ આવો. અને
વ્યારા ખાતે મિશન નાકા પર હોસ્પિટલ બચાવ અભિયાનને લઈને એક મિટિંગ મળી, જેમાં અલગ અલગ ગામેથી યુવાઓ, બહેનો તેમજ વડીલોએ હાજરી આપી અને આવનાર સમયની અંદર ગામે ગામ હવે આવેદનપત્રો આપવામાં આવશે, ગ્રામ પંચાયતોની અંદર પણ, અને જનજાગૃતિ અભિયાન પણ પાછું ચાલુ કરવામાં આવશે. પણ આ લડાઈ માત્ર હોસ્પિટલ બચાવને લઈને જ નથી, આની સાથે સાથે તમામ જે ખાનગીકરણ પ્રક્રિયાઓ થઈ રહી છે સરકાર દ્વારા, એ તમામ પ્રક્રિયાઓનો વિરોધ છે. કારણ કે આજે મોટાભાગના આદિવાસી વિસ્તારમાં તમે જુઓ તો આદિવાસી સમાજ નીચોવાઈ રહ્યો છે, એટલે ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. અને આ લડાઈ માત્ર અહીંયા ઊભેલા લોકોની નથી, એ તમામ લોકોની છે. અને માત્ર આદિવાસી સમાજ જ નહીં, પણ જે બીજો સર્વ સમાજ અહીંયા રહ્યો છે એ લોકોને પણ નમ્ર વિનંતી છે કે તમે આગળ આવો અને રહી વાત આરોગ્યની બાબતમાં, તો મોટાભાગના તાપી જિલ્લાની અંદર ગરીબ લોકો રહે છે, જે લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે અને એ લોકો આરોગ્ય સેવાની અંદર મોટી હોસ્પિટલોમાં નથી જઈ શકતા, કારણ કે એ લોકો પાસે આર્થિક પરિસ્થિતિ નબળી છે. તો એ લોકો માટે એક આશા સ્વરૂપ કે એક વિશેષ સ્વરૂપ રીતે એક રેફરલ હોસ્પિટલ જ છે અને એ પણ જો તાપી જિલ્લામાં એકમાત્ર રેફરલ હોસ્પિટલ જો ખાનગી થઈ જાય તો આજે આરોગ્ય ક્ષેત્રે આદિવાસી જ નહીં પણ કેટલા બીજા સમાજના લોકો જે ગરીબ પરિસ્થિતિ જીવે છે એ લોકોની પરિસ્થિતિ ખરાબ થઈ જશે. તો આ માત્ર હોસ્પિટલ બચાવવા માટે જ નહીં પણ અન્ય એવી ખાનગીકરણ બાબતોની પણ લડતોમાં સાથ સહકાર આપવા માટે અમે વિનંતી કરીએ છીએ કે આગળ આવો અને સાથ સહકાર.
ખરેખર હોસ્પિટલ ખાનગીકરણ થાય છે એ બાબત નાની છે, છતાં એના યુવાનો જાગૃત થઈને એના માટેનો વિરોધ કરીને સરકારી રાહે આદિવાસી સમાજને લાભો મળે એના પ્રયત્નો કરે છે. પણ આખા દેશની પરિસ્થિતિ જોવા જઈએ તો આખો દેશ વેચી દીધા બરાબર છે, ખાનગી કંપનીઓ અને માલેતુજારોને સોંપી દીધો છે. માટે દરેક સમાજના દરેક માણસને ચિંતન કરવાનો વિષય છે કે આ દેશ જ્યારે વેચાઈ જશે ત્યારે ફક્ત આદિવાસી સફર થશે એવું નહીં, એ તો જીવતો આવેલો છે, ખરાબ પરિસ્થિતિમાં જીવતો આવેલો છે અને જીવશે જ. હજારો વર્ષથી આદિવાસીઓ પર અત્યાચારો થાય છે છતાં એ આજે ટકી રહ્યો છે. તેમાં પણ ભણી ગણીને થોડોક બુદ્ધિશાળી થયો એટલે અન્ય સમાજો સાથે ભેગો થતો થયો છે. સમાજની ચિંતા નથી કરતો કે ચિંતન નથી કરતો એવા સમાજને ખાસ મારે મેસેજ છે કે તમે બંગલાઓ બનાવીને ગાડીઓ લઈને ફરો છો, પણ ક્યાં સુધી? રાજા રજવાડાની જે પરિસ્થિતિ હતી તેવી તમારી નહીં થાય ને તમારા બાળકોની નહીં થાય, એની ચિંતા કરીને સમાજની સાચી વ્યથા અને મંથન કરીને તમે સમાજ સાથે જોડાઈને સાચી રજૂઆતો માટે આગળ આવો એવી મારી નમ્ર વિનંતી.
જિલ્લાના અલગ અલગ વિસ્તારના તે આજે હોસ્પિટલ બચાવવા માટે ભેગા થયા છે. જેમ આખા ભારતમાં આજે આંદોલન ચાલી રહ્યા છે, તેની શરૂઆત કહેવા જઈએ તો તાપી જિલ્લાની શરૂઆત થાય છે, તેમ આ હોસ્પિટલ બચાવવા માટેનું જે શરૂઆત છે તાપી જિલ્લાની શરૂઆત થઈ છે. આ જ રીતે ઘણી બધી એવી ખાનગી પ્રાઇવેટ હોસ્પિટલો છે, સ્કૂલો છે, તે થવા જઈ રહી છે. એને બચાવવા માટેનું અભિયાન જે છે તે હાલમાં તાપી જિલ્લાની શરૂઆત અમે કરી રહ્યા છે. તો આપ સૌ ભાઈઓ બહેનો, ધર્મ નિરપેક્ષ જે આપણું ભારત છે એને ધ્યાનમાં લઈને સૌ દેશના વાસ વાસીઓ આજે પ્રાઇવેટીકરણને રોકવા માટે ખાનગીકરણ, સરકારી શાળાઓ, સરકારી સ્કૂલો, સરકારી હોસ્પિટલો બચાવવા માટે આજે અભિયાનમાં જોડાવો એવી મારી નમ્ર અપીલ છે.
આપણું ભવિષ્ય પણ આના થકી જ છે. આપણી બહેનોને ખૂબ મોટી મતલબમાં કે જરૂરિયાતો બહેનોનો છે, તો સૌ બહેનોને મારી નમ્ર અપીલ છે કે તમે પણ આ સહયોગમાં ભાગ આપો ને જોડો.